તારીખ છવ્વીસના રોજ સુસ્કાલ મુકામે જે મીરા એન્ટરપ્રાઇઝ જે રેતીનું જે કામ ચાલે છે ત્યાં આ એક બે અને અત્યારે જે ગોવિંદભાઈ મોતીભાઈ પલાસ જે મરણ ગઈ ગુજરી ગયેલ જે છે, આ એમના પિ- પિતાજી છે. કાલે આ ઘટના પાંચ વાગે બનેલી અને આ માલિકે રાત્રે નવ વાગે એમના પરિવારને જાણ કરેલી અને એમને મરવા દેવાની પણ એમને તસદી લીધી નથી અને આ જે ગુજરી ગયેલ છે એની પાછળ કોઈ ધ્યાન આપ્યું બી નથી. આ જે ઘટના બની ગઈ છે એ માલિકની જવાબદારીમાં આવે છે. આમાં ત્રણ વ્યક્તિઓમાં બે વ્યક્તિઓને કરંટ ઓછો લાગેલો છે, જ્યારે આ ગોવિંદભાઈ મોતીભાઈ પલાસને વધારે કરંટ લાગવાથી જે મરણ ગયેલા છે. અને અત્યારે આ બોડેલી દવાખાને, જે સરકારી દવાખાને અત્યારે એમની બોડીને પીએમ માટે લાવેલા છે. અત્યારે આ માલિક પોતાની ઘટના, આ પોતાના કાર્યક્ષેત્રમાં ઘટના બનેલી હોવા છતાં બે દરકાર છે અને અહીંયા ઉપસ્થિત નથી. એટલે અમે સામાજિક કાર્યકર તરીકે, એક આમ આદમી પાર્ટીના એક સંખેડા વિધાનસભાના પ્રભા પ્રભારી તરીકે અહીંયા અમે એમના સ્વજનોને મળેલા છે અને યોગ્ય વર્તનને ન્યાય એમને મળે એટલા માટે અમે કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે અને એમને વ્યવસ્થિત રીતે એમનું જે પીએમ બીએમ જે કરાવરાવેલું છે અને એમને ન્યાય મળે એટલા માટે અમે અહીંયા આવેલા છે. એડવોકેટ રંજનભાઈ તડવી.
તમારે શું બનાવ, શું બન્યું તમારે?
સાહેબ, મારું નામ છે દિલીપ, ગામ છે મારું ગુસ્સર, તાલુકો ગોધરાજી, પંચમહાલ. સુસ્કાલ ગામે મીરા મીરા એન્ટરપ્રાઇઝ પ્લાન્ટની અંદર હું કામ કરતો હતો. કૂવાની અંદર સાહેબે કહ્યું રગડો કાઢવાનું બહાર, તો એટલે મોટર ચાલુ હતી અંદર. બે કલાક પહેલાં અંદર અમે કામ કરતા હતા. અચાનકથી કરંટ લાગ્યો અમને ત્રણને. અમને ત્રણથી ત્રણ પછાડી નાખી દીધા પાણીની અંદર. અમે તે બે ભાઈ તાત્કાલિક તકાત લગાવીને દિવાલે પકડી દીધા, આમ ટંગાર્યા, પગ પાણીમાં નહીં રાખ્યા. પેલા જણથી ઊભું જ ના થવાય, એટલે એ જણ ત્યાં ત્યાં જ ખલાસ થઈ ગયો હતો. પછી કાઢવાનો પ્રયત્ન કર્યો મેં બે આટા એને, પણ બે આટા મને છોટ શોટ લાગી નાખી દીધો. એટલે પછી હું બહાર નીકળી ગયો. બહાર નીકળીને બોર્ડમાંથી વાયર ખેંચી નાખી અમે. ખેંચીને પછી બધાને શીશાયો, બધા ઓપરેટર થા, મશીનના ઓપરેટર બધા, સાહેબને સાહેબને બધાને બોલાવ્યા, મારા શેઠને બેઠને, કે આવી રીતે આમ થઈ ગયું. આવ્યા પછી ગોવિંદને બહાર નીકળ્યો, મારા ભાઈને, એ મરી ગયો તો એને કૂવામાંથી બહાર કાઢ્યો. પછી બહાર કાઢ્યા પછી હોસ્પિટલ લાવ્યા નીલકંઠ, એમાં લાવ્યા હોસ્પિટલની અંદર. મેં પૂછ્યું સાહેબને કે કેમ છે મારો ભાઈ, હોશમાં છે કે નથી? એમ તો મને કોઈ જવાબ આપ્યો નહીં. નહીં તો અંદર મને જવા દીધો કે કોઈ જવાબ મને આપ્યો જ નહીં. મેં કીધું મારો ભાઈ કયો હોશમાં એ મને ખાલી બતાડો, તો મને અંદર જવા નહીં દો. પછી મારી કંથી મોબાઈલ વોબાઈલ બધું લઈ લીધું.
એ પછી અડધા કલાક પછી નંબર માગ્યો મારા પપ્પાનો કે તારા ઘરેથી નંબર આપ મને. મેં નંબર આપ્યો ઘરથી. પછી ઘરે વાત કરી તો ભાઈ ઘરે પણ સાચો જવાબ ના કર્યો કે આવી રીતે બનાવ બની ગયો છે, દવા ગોળી ચાલુ છે, તમે ખબર લેવા આવો બોડેલી, ચાર પાંચ સરખા માણસ લઈને આવો તમે ફોર વ્હીલ લઈને, એમ કહ્યું. પછી મારા પપ્પા આ બધા કુટુંબ બધા આવ્યા, નવ સાડા નવ વાગે આવ્યા. પછી મેં મારા ભાઈને જોયો પલંગ ઉપર સુવડાવેલો, અંદર મરેલો જ હતો પલંગ ઉપર.
ઓકે, શું નામ તમારું? તારું નામ?
પલાસ દિલીપભાઈ મોદી.